કેમ છો?
હા, પોઝા થઈ ગયા, પોઝા ચડી ગયા, પોઝા ચડી ગયો.
ઓજા ચડી ગયા. અચ્છા, શું નામ છે તમારું?
સોમભાઈ.
સોમભાઈ, ક્યાંના રહેવાસી છો?
એના જ.
અહીંના જ? બતાવો. ઓ બાપરે બાપ, બહુ હાલત ખરાબ છે તમારા પગની.
જો.
કેમ આવું થઈ ગયું? હમ દોસ્તો, પગની હાલત ખૂબ જ ખરાબ છે, તમે જો. બાપરે બાપ, શું થયું? ક્યાં તમારા ઘર પરિવાર ક્યાં રહે છે?
કોઈ નહીં.
કોઈ નથી?
ના.
હા, આ કઈ રીતના થયું?
શું થયું? આ જમાદારું હતું.
ક્યાં જમાદાર?
આ જમાદાર.
જમાદાર છે.
આ ત્યાં બંગલામાં નોકરી.
હા, એમને જ મને કીધું અહીંયા તમારા માટે કે દાદા રોડ ઉપર સૂતા છે. બહુ હાલત ખરાબ છે દાદા તમારા પગની.
બહુ બહુ હેરાન થઈ ગયો.
હેરાન થઈ ગયા?
હેરાન થઈ.
બહુ હાલત ખરાબ છે. કેટલા ટાઈમથી રોડ ઉપર છો તમે?
પાછો નો નો તો પાછો.
કેટલા વર્ષથી?
નો નો હતો ને પાછો.
નાના હતા ત્યારથી રોડ ઉપર છો?
હો.
તમારા ઘર પરિવારમાં કોઈ નથી?
કોઈ નહીં.
કેમ?
મરી ગયા.
તમે લગ્ન કર્યા હતા?
ના.
અચ્છા, તમારા મમ્મી પપ્પા ને બધા ક્યાંના છો તમે?
એ મરી ગયા.
આ તમારું વતન?
અમદાવાદના જ.
અમદાવાદના જ છો. અહીંયા ક્યાં રહેતા હતા? તમારું ઘર ક્યાં હતું?
અંદર.
અંદર કઈ જગ્યાએ?
બે નંબર છે ને.
કઈ જગ્યાએ?
બે નંબર ગાડી.
હા, આખું નામ શું તમારું?
બે. ઓ.
આખું નામ?
નામ તો વિજય બધાને આવી દીધું.
વિજયભાઈ.
નીકળી ગયો છું સાહેબ.
કેમ?
બસ.
બહુ હાલત ખરાબ છે દાદા તમારા પગની ને એની.
મારી કોઈ ખબર નથી.
એટલે શું થયું છે પગમાં? શું થયું તું અચાનક?
એ આ એની વસ્તુ થઈ ગયું.
એની મેં તો થઈ ગયું. ઓ બાપ રે બાપ, બહુ ખરાબ હાલત છે દાદા.
સરળ.
તમારે તમારે ઈલાજ કરાવો છો આનો?
ઓ.
અચ્છા, પણ તમારા વિશે મને થોડી માહિતી તો આપો. અહીંયા તમારા અહીંયા કઈ જગ્યાએ એક્ઝેક્ટ તમે કીધું મને સરનામું?
આ પટેલ છે.
પટેલ સોસાયટી ક્યાં આવી? અંદર. આ- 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 અચ્છા, આવી હાલતમાં દાદા તમે આ ક્યારે થયું તમને?
આ જમા જમાદાર નોકરી કરે. આ તો મહિના જેવું થવાનું.
મહિનો થઈ ગયો.
પણ જોતો નહીં કશું. હા હા, આ બે
તમારી જોડે કોઈ ડોક્યુમેન્ટ છે?
હે?
ડોક્યુમેન્ટ છે કોઈ?
નહીં સાહેબ.
આધાર કાર્ડ કે એવું કંઈ નથી?
ના, કશું.
અચ્છા.
પણ જોડ આવે ને સાહેબ, તો આ રહ્યું ને.
આમાં થોડું ગયું.
આ રીતના માખી મચ્છર ને બધું કેવું થઈ ગયું છે દાદા? કેવી રીતના કરાવીશું આનો ઈલાજ?
સાહેબ, તમારે જોવું.
મારે જોવાનું કેમ?
શું શું જોવું?
નવરાત્રી ચાલે છે. આ મેડમ નો ફોન આવે છે. જો, આ મેડમ છે, મને કેટલા દિવસથી ફોન કરે છે.
તો મેડમ તો આયેલા.
હા, એમનો જ મને ફોન આવ્યો હતો.
હા, એ આયેલા. પણ
કેટલા બધા મેસેજ આયા, કેટલા બધા.
પણ ખાવાનો હોય ને તો આવી જતો.
એમનો મને બહુ બધા મેસેજ આયા કે દાદાને તમે લઈ જાઓ. તો ઘણા લોકોના ફોન મેસેજ આવે તો મારે બધે પહોંચવાનું હોય. અમે સંસ્થા ચલાવીએ છીએ. જે લોકો રોડ ઉપર રહેતા હોય ને એ લોકોને લઈને અમારા આશ્રય ગૃહ આશ્રય ગૃહ છે આવી રીતના, ત્યાં આશ્રમ જેવું, ત્યાં રાખીએ છીએ. બે ટાઈમ ખાવા પીવાનું, આ મેડિકલ ઇલાજ તમારો કરાવી દઈશું. આવું છે? હા, તો હાલો. તમારો કિંમતી સામાન કોઈ પડ્યો છે?
તો શું છે?
કઈ નથી ને?
આ
હા, તો વાંધો નહીં, કશો વાંધો
જે કાંઈ આપણે
खाना रखा था, खा लिया उन्होंने? आपको खाना कोई रखा हुआ मिला है?
ના, કુછ નહીં.
वो सो रहे थे तो मैंने जगाया नहीं, मैं इधर अभी खाना रख कर बैठी हूँ।
नहीं नहीं,
ऐसे ही होता है, अब ये कोई ले जाता है रात को कुछ भी रखकर इनको पास जाती हूँ ना, कोई ना कोई ले जाता है। बिस्तर में
कुछ नहीं, अभी हम ले जा रहे हैं उनको.
चले गए। हाँ, आपने खा लिया? खा लिया।
હા, ખા લીએ, ખા લીએ. દોસ્તો, અત્યારે અમે લોકો શાહીબાગ બ્રિજની નીચે ખૂબ જ ખરાબ કન્ડિશનની અંદર એક દાદા છે અને એમના પગની હાલત ખૂબ જ ખરાબ છે. કંઈક ચામડીનો રોગ થઈ ગયો છે અને ખૂબ જ કહેવાય કે બહુ જ જોવાય એવું નથી અને એની પર માખી મચ્છર બેસીને બહુ ખરાબ પરિસ્થિતિ છે. અને ઘણા દિવસોથી એક મેડમ છે, એમના ઇન્સ્ટાગ્રામની અંદર અને અમારા સોશિયલ મીડિયાના હેલ્પલાઇન નંબર ઉપર ઘણા મેસેજ આવ્યા હતા, પરંતુ દોસ્તો અમે લોકો બધી જગ્યાએ નથી પહોંચી શકતા અને પહોંચવાનો પ્રયત્ન પણ કરીએ છીએ બધી જગ્યાએ, કારણ કે ઘણા બધા મેસેજીસ અને ઘણા બધાના મેસેજ આવતા હોય છે, કોલ આવતા હોય છે, પરંતુ બધી જગ્યાએ પહોંચવું શક્ય નથી હોતું. અને અત્યારે બનતો પ્રયત્ન કરીએ છીએ કે અમદાવાદની અંદર બધી જગ્યાએ પહોંચીને બધી જગ્યાએ અમે સેવા પૂરી પાડી શકીએ. દાદાને અત્યારે લઈ જઈશું અમારા શેલ્ટરો, મને શ્રીરામ હોસ્પિટલ એમના ઈલાજ માટે બતાવવું પડશે અને એમની કન્ડિશન બહુ જ ક્રિટિકલ છે અને ડ્રેસિંગ કરાવવું પડશે અને થોડું પ્રોબ્લેમ છે. તો આવી આસપાસ તમને કોઈ પણ દેખાય તો તમે લોકો મહેરબાની કરીને પોતે આગળ આવો અને પોતે ઘણી બધી હેલ્પલાઇન નંબર હોય છે, ઘણી બધી સંસ્થાઓ કામ કરી રહી છે, ત્યાં લગી તમે એટલીસ્ટ મેસેજ પહોંચાડશો તો આવી પીડામાંથી એમને દૂર કરી શકીશું. ચલો દાદા, મારી જોડે.
ચાલો, ઊભા થાઓ. આવી ને.
હા, લઈ લો લાકડી.
દોસ્તો, દાદાને ચાલવામાં પણ ખૂબ તકલીફ પડી રહી છે અને બંને પગની અંદર ઇન્જર્ડ છે, તો એમને એક જ જગ્યા ઉપર બેસીને કેટલા દિવસોથી આવી પરિસ્થિતિની અંદર જીવન જીવતા હશે, તો ખૂબ જ ક્રિટિકલ કન્ડિશન છે અને અત્યારે મેડિકલ ટ્રીટમેન્ટની સખ્ત જરૂરત છે. અમે લઈ જઈશું અમારા શેલ્ટર હોમ. વીડિયો વધુ વધુ લોકો સુધી શેર કરજો અને તમારો સાથ સહકાર આપતા રહેજો. દાદાને અત્યારે ટ્રીટમેન્ટ કરીને એમને ચાલતા કરી દઈએ અને એકદમ સારું જીવન મળે એવો પ્રયત્ન કરીએ. તમારા સાથ સપોર્ટથી અમદાવાદની અંદર સુંદર મજાનું કામ કરી રહ્યા છીએ, તો આશીર્વાદ આપજો અને વધુ ને વધુ લોકો સુધી વિડીયોને શેર કરજો.
શું લાગે કાકા હવે? સારું લાગે ને?
હા, દવા લગાવી સાહેબે,
સાહેબે દવા લગાવી,
આરામ હતો.
આરામ મળ્યો ને? હવે દવા આપશે તમને. શું થયું હતું રણજીતભાઈ એમને?
એમ તો વાગ્યું તો ડ્રેસિંગ કરવું પડશે, સડો થઈ ગયો છે એમના પગમાં, એટલે બે પાંચ દિવસ ડ્રેસિંગ કરવું પડશે, ઇન્જેક્શન દવા બધું કરવું પડશે.
અચ્છા,
કાકા રોજ આવવું પડશે ડ્રેસિંગ કરાવવા, મટાડવું હોય તો.
સોય તોય
ના ના, આપણા આશ્રમ નજીક છે અહીંયા.
અહીં રહેવાનું તમારે પાલુંદ્રા ને અહીંયા આગળ,
હા.
હા ને?
બરાબર? તમારે રોજ દવા થશે.
શું નામ તમારું કીધું કાકા? સોમભાઈ.
સોમભાઈ સોમાભાઈ રંજીભાઈ વાઘેલા.
વાઘેલા.
અચ્છા, કયું ગામ કીધું તમારું?
કેટલી ઉંમર?
હે, બાઉંદરા,
કયું ગામ કીધું તમે? અચ્છા, ક્યાં આવ્યું એ?
દહેગામ તાલુકા.
દહેગામ તાલુકો. ત્યાં કોઈ રહે છે?
તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર.
કોઈ નહીં સાહેબ, બધા ઘરે તૂટી ગયા, મકાનો તૂટી ગયા છે.
કોઈ? અચ્છા, પણ આવી હાલતમાં તમે રોડ ઉપર કેટલા દિવસોથી?
હું તો ત્યાં પડેલો સાહેબ, તમારા જેવો રોટલો શાક આટલો ખાઈ સૂઈ જાઉં.
અચ્છા, શું નોકરી કરતા હતા કે કામ ધંધો કરતા હતા?
રોજ જતો હતો, કડિયા કામ જ જતો હતો.
શેનું? કડિયા કામ કરતા હતા. અચ્છા, તમારા ભાઈ કે કોઈ છે?
ના, પહેલાં તો બધા મરી ગયા.
હતા પેલા?
બેન બેન કોઈ નહીં, છોકરા નહીં, લગ્ન નહીં કર્યા?
ના, કોઈ નહીં. ના,
કશો વાંધો નહીં. હવે આપણે આપણા આશ્રમ રહેવાનું છે. અહીંયા તમને આ પગમાં તકલીફ હતી ને તો તાત્કાલિક લઈને આવ્યા છીએ. હા, પીડાઈ આપણે જઈએ ત્યાં ને. તો દોસ્તો, અત્યારે શ્રીરામ હોસ્પિટલ છીએ. ડૉક્ટર યોગેશ જૈન સાહેબ અને રણજીતભાઈ હર હંમેશા અમને સપોર્ટિવ બને છે. અત્યારે પગની અંદર ખૂબ જ ખરાબ કન્ડિશન હતી અને ડ્રેસિંગ કર્યું છે. કમસે કમ દસથી પંદર દિવસ સુધી કહે છે, પાંચ સાત દિવસ, અને નાની મોટી ઇન્જેક્શન દવા આપવી પડશે. આવી પરિસ્થિતિની અંદર માણસ કેટલા દિવસોથી રોડ ઉપર હતા અને આ કન્ડિશનની અંદર માણસ કેટલી પીડાને અનુભવી કરી રહ્યા હતા અને ખૂબ જ ક્રિટિકલ કન્ડિશન હતી. અને આજ કહેવાય કે શનિવાર અને છઠ્ઠું નોરતું છે. મા જગદંબા અમને પણ ખૂબ તાકાત આપે અને ખૂબ જ કહેવાય કે લોકોનો સપોર્ટ ઘણો બધો મળે છે સોશિયલ મીડિયાના મારફતે. તો જગદંબાને પ્રાર્થના કરીએ કે કે આવા લોકો સુધી અમે જલ્દીથી પહોંચી શકીએ અને વધુને વધુ સ્પ્રેડથી કામ કરી શકીએ. નવરાત્રિની આપ સૌને ખૂબ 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 શુભકામનાઓ. અને આપ પણ તમારી આસપાસ કોઈ પણ આવા વ્યક્તિ દેખાય તો અમારી હેલ્પલાઇન નંબર ઉપર કાં કોઈ પણ એવી એનજીઓ ઘણી બધી સોશિયલ મીડિયાના મારફતે કામ કરતા હોય છે, ત્યાં સુધી તમે એક મેસેજ પહોંચાડો. બનતો પ્રયત્ન લોકો કરતા હોય છે એમને મદદ કરવા માટેનો, પરંતુ ઘણા બધા કાયદાકીય પ્રોસેસ અને ઘણા બધા સપોર્ટથી આ એક સુંદર મજાનું કામ થતું હોય છે. તો બસ સાથ સપોર્ટ આપજો, વિડીયોને વધુ વધુ લોકો સુધી શેર કરજો જેથી અમે આવા લોકો સુધી પહોંચી શકીએ. તો ચલો કાકા, આપણે આશ્રમ જઈએ, તમને નવડાવી દઈએ, ફ્રેશ કરી દઈએ, દાઢી વાળ કરી દઈએ, નહીં પલળે એને આપણે ઠેલી લગાવી દઈશું.
હા, પલળી જશે તો.
હા ને? ચલો તો બસ દોસ્તો, વિડીયોને વધુ વધુ લોકો સુધી શેર કરજો જેથી એમના પરિવાર સુધી પહોંચી શકીએ. કાકાનું કહેવું એમ છે કે એમના પરિવારમાં કોઈ નથી, પરંતુ ક્યાંય ને ક્યાંય કોક તો એમના હશે જ. તો બસ વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરજો જેથી એમના પરિવાર સુધી પહોંચી શકે.
કેવું લાગે કાકા હવે? નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા?
હવે હવે ક્યાં લઈ જાય?
અહીંયા રહેવાનું. આ ડ્રેસિંગ કરાવવાનું છે પગનું. તમારે પગનું ડ્રેસિંગ કરાવવાનું છે. પગ સારો કરવાનો છે ને? ચાલવાનું નથી તમારે? ચાલવાની તકલીફ પડે ને? ડ્રેસિંગ કરાવવું પડશે ને આપણે.
એટલે બેન ક્યાં ગયા?
બેન તો જતા રહ્યા.
બસ એ લઈને આવ્યા.
એ તમને જોતા હતા રોજ.
અચ્છા, આવતા હતા તક દૂધ દૂધ પીવડાવતા કૂતરોને.
બેન તમારી સેવા કરતા હતા અને બેને બહુ ફોન કર્યો મને. અત્યારે તમે તમારી દવા લઈ લો, લાવો. તમારે દવા પીવાની છે. આ તમારા પગમાં પાક ના થાય ને એની દવા છે. આ તમારે બે દિવસ દવા લેવાની છે, હો ને? સવાર, હા,
બે લઈ લો, લાવ લાવ.
પાણી લાવો. બે છે ને બીજી આ દવા લેવાની છે. પગમાં પાક ના થાય તમારે, બરોબર? લો આ દવા સવારે લઈ લેજો, કાલ બપોર હાલશે હાલશે તમને.
એ તો હાલે તો લેવું.
અહીંયા સ્ટાફને આપી દીધી છે, સવારે તમે જમીને લઈ લેજો. એટલે આમાં પાક ના થાય. આ છે ને વધારે તમારે ખરાબ પરિસ્થિતિ થઈ ગઈ હતી, ચામડીને બધું કેવું થઈ ગયું હતું, તમને દુખતું હતું ને?
ઓહો,
ઇન્જેક્શન આપી દીધું છે એટલે તમને એનો પાક ના થાય. અને આ દુખાવાની દવા બી છે, એટલે તમારે કમસે કમ પાંચ સાત દિવસ આ ડ્રેસિંગ ચાલશે અને કમ્પ્લીટ થઈ જશે.
પછી તો તો જવું ને, હું જવું
ના, ત્યાં નહીં જવાનું, હવે અહીંયા જ રહેવાનું, આખી જિંદગી અહીંયા રહેવાનું. હવે હવે ક્યાં જશો?
નહીં જવું ના.
કોઈ છે તમારું? તો પછી હવે તમને ખાટલો આપી દેશે અહીંયા બહાર, ઓઢવાનું આપી દેશે, પછી એક ઓશીકો આપી દેશે અને પાણી બોટલ ભરી દેશે.
ચા પીવાનું
ચા પીવા માટે કાલ સવારે ચા આવી જશે. અત્યારે રાતે કેટલા વાગે? એક વાગ્યો હા ને? સવારે ચા પાણી બધું આવી જશે, બપોરે જમવાનું આવી જાય છે. હવે કેવું લાગે રોડ કરતા?
સારું સાહેબ, દવા પીધી બી સારું લાગ્યું.
આવી હાલતમાં કેટલા દિવસોથી રહેવાનું એના કરતાં
સારું તે તમે આવ્યા.
અમે નહીં આવ્યા, અમને ભગવાને મોકલ્યા. અને ઓલા બેન જે છે ને તમારી સેવા કરતા હતા એ મને કેટલા દિવસથી મેસેજ કરતા હતા,
હા,
એટલે અમે આવ્યા. અમે થોડી એમને ખબર પડે, અમને તો ભગવાન નિમિત્ત બનાવે કે જાઓ લઈ આવો દાદાને. હવે દુખે છે ને હજી?
ના ના, ભગવાન ના દુખતું નહીં.
દુખે છે ને થોડું? નહીં દુખતું ને? હવે આ તમારે આપણે પાંચ દિવસ તમારે થઈ જશે ને, તમે ધીમે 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 ચાલતા થઈ જશો, બરોબર? અને તમારા પરિવારવાળા કોઈ હોય તો મને કહો તો અમે લોકો ત્યાં લગી મેસેજ પહોંચાડી દઈએ.
ના, કોઈ નહીં સાહેબ.
અચાનક શું થયું? અમદાવાદમાં મકાન હતું, ક્યાં ગયું મકાન?
એ ખબર કોણ લઈ ગયું
કોણ લઈ ગયું?
મને ખબર નહીં સાહેબ.
એ મકાન કોણ લઈ જાય કાકા?
તારું વાંકી દીધું કોકને, પડ્યો છે ત્યાં
કોણ રહેશે ત્યાં? લોક મારી દીધું.
લોક માટે ચાય એવો સંગે પડી.
અચ્છા,
તમે લાવ્યા ને મને ત્યાં પડી ગયો.
મકાન છે? કેવું છે મકાન? મોટું છે?
આવો હા હા, મારા
કોના નામે છે? કોના નામે મકાન છે? તમારા નામે? કોણ કોણ? તમારા ભાઈ તો હશે ને પહેલાં?
ચાર ભાઈ હતા, તમે ત્રણ મરી ગયા, હું એકલો છું,
ત્રણ મરી ગયા. અચ્છા, એમના કોઈ દીકરા દીકરી હોય તો ખરી ને?
કોઈ નહીં,
દીકરા દીકરી લગ્ન નતા કર્યા ત્રણમાંથી કે? લગ્ન તો કર્યા હોય ને દાદા?
નહીં કર્યા.
તમે નહીં કર્યા, તમારા ભાઈઓએ તો કર્યા ને?
હા
એમના દીકરા દીકરી બધા ક્યાં રહે છે?
હા, અમદુપુરા,
એ લોકો અમદુપુરા. અચ્છા, અમદુપુરા ક્યાં રહે છે?
અમદુપુરા રાજસ્થાન મેઘરાજની ચાલી.
અચ્છા, ત્યાં બધા રહે છે. તો ત્યાં
તો સાહેબ મારો વિચારવું છે, મારે નહીં બોલાવવા.
કેમ
મારે સેવા ના કરી તો પછી મારે શું કામ છે એમનું?
એવું?
તો મારે શું કામ? હવે મારી સેવા થશે હવે.
હા, તમારી સેવા અહીંયા થશે.
હા, પતરું વાગી ગયું,
એવું કંઈક વાગ્યું હોય તો જ થાય ને દાદા.
ઉડીને આવ્યો ને પેલો પવનથી, તે લાંબા પકડીને ઊંઘ્યો હતો, તે પગ ઉપર જ પડ્યો. હવે
દાઢીને કેવી હાલત હતી, અત્યારે મસ્ત લાગો છો તમે, હે ને? હવે ટેન્શન નહીં લેવાનું, હવે ભગવાનનું નામ લેવાનું, અહીંયા રહેવાનું, હે ને? સો ફાઇનલી દાદાને અત્યારે ફ્રેશ કરી દીધા, નવડાઈ ધોવડાઈને, અને એમને પાંચ સાત દિવસ નવડાયા અને બસ અત્યારે એમને ડ્રેસિંગ કરી દીધું છે.
ના આવ્યો, નવરાયો.
અત્યારે ચાર પાંચ દિવસ ડ્રેસિંગ કરવું પડશે. દવા આપી દીધી છે કે એમને પાક ના થાય.
ક્યાંય પણ પરિવારના મામલામાં અમે નથી પડવા માંગતા, બસ એમની હાલત પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને નાની એવી મદદ કરી છે. બસ સાથ સપોર્ટ આપજો અને તમે આ વધુને વધુ લોકો સુધી વિડીયોને પહોંચે, જેથી અમે આવા લોકો સુધી પહોંચી શકીએ. અને અત્યારે રાતના દોઢ વાગ્યો છે અને અત્યારે બસ દાદા ફ્રેશ થઈ ગયા છે અને કમ્પ્લેટ એમને સારું થઈ જાય ત્યાં સુધી આપણે એમની પાછળ થોડી મહેનત કરવી પડશે. બસ સમય આપવાથી માણસના જીવનમાં થોડું પરિવર્તન થઈ શકતું હોય છે દોસ્તો. બસ તમારા સાથ સપોર્ટ આપતા રહેજો, વિડીયોને વધુ લોકો સુધી શેર કરજો, જેથી અમે આવા લોકો સુધી પહોંચી શકીએ. અને આ અમારી યુટ્યુબ ચેનલ છે seva samarth foundation, તેને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.